ગુજરાત ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને ટ્યુશન અંગેના નવા નિયમને લઈને વિરોધ દર્શાવ્યો છે. બાળપણથી સોળ વર્ષ સુધીના વિદ્યાર્થીઓને ટ્યુશન પર પ્રતિબંધનો વિરોધ કરવામાં આવ્યો અને સરકાર સમક્ષ ટ્યુશન એસોસિએશનના હોદ્દેદારો રજૂઆત પણ કરશે. જો કે આ ગાઈડલાઈન હટાવવામાં આવે તેવી રાજકોટના ટ્યુશન સંચાલકોની માંગ છે. ટ્યુશન ક્લાસના રજિસ્ટ્રેશન માટે સંચાલકો તૈયાર છે, પરંતુ અમુક મુદ્દા દૂર કરવાની વાત કરી. દરેક ક્લાસીસમાં કાઉન્સેલર રાખવા શક્ય ન હોવાની પણ વાત કરી છે.
સરકારે જે નવી ગાઈડલાઈન આપી છે એમાં રજિસ્ટ્રેશનનો મુદ્દો છે, એ તો દરેક અને ક્લાસીસ સંચાલક અને ફા પણ લેવા માટે તૈયાર છે, પણ એમના કેટલાક મુદ્દાઓ જે છે એ એના એમાં એને અમે વાંધા તો નહીં પણ સુઝાવ રજૂ કરવા માગીએ છીએ સરકાર સમક્ષ, જેથી અમારા સુઝાવો અને જે સરકાર મંજૂર કરશે તો જ આ ગાઈડલાઈન ઇમ્પ્લિમેન્ટ થઈ શકશે અને સ્વરોજગારી ઊભી રહી શકશે. એમાંનો એક અગત્યનો જે મુદ્દો છે, તમે જે વાત કરી કે સોળ વર્ષથી નીચેના વિદ્યાર્થીઓ, આજે સોળ વર્ષથી નીચેના નવમા અને દસમાના વિદ્યાર્થી દસમા સુધી જે જે છે એ વિદ્યાર્થીઓ નીકળી જાય, પણ જ્યારે અગિયારમા અને બારમામાં કેરિયર ચૂઝ કરવું હોય અને નવમા અને દસમામાં એનો પાયો એના વીક રહી જાય તો અગિયારમા અને બારમામાં એ કેરિયર પોતાનો ચૂઝ કેવી રીતે કરી શકે? અને બીજી વસ્તુ એ છે કે વાલી અને વિદ્યાર્થી પોતાના અનુકૂળ સમયે અને પોતાના જે મનપસંદ શિક્ષકને પસંદ કરીને અને બાળકને મોકલતું હોય છે, તો એના જે ડેમોક્રેટિક વેલ્યુઝ છે એનો પણ એના ઉપર પ્રહાર છે.